વડોદરામાં ઉત્તરાયણ પર્વની ઉજવણી ભારે ઉત્સાહપૂર્વક કરવામાં આવી હતી. વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટે તેમના મકાનના ધાબા પર પરિવારજનો, કાર્યકર્તાઓ અને સંગઠનના હોદ્દેદારો સાથે પતંગ ચગાવ્યા હતા. બીજેપી શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહ, પ્રદેશ પ્રવક્તા ભરત ડાંગર, સ્થાનિક કાર્યકર્તાઓ અને કાઉન્સિલરો પણ તેમના ધાબા પર એકઠા થયા હતા. તમામે પતંગો ઉડાવીને ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી.
સવારથી જ ખૂબ સારો પવન છે અને પરિવાર આખો ભારતીય જનતા પાર્ટી અને મારો પોતાનો પરિવાર સૌ ભેગા થઈને જ્યારે ઉત્સવ મનાવવાનો હોય અને એમાં પવન સરસ હોય એટલે ચોક્કસ પતંગ ચગાવવાની પણ ખૂબ મજા આવી. કચોરી, ચીકી, ખમણ, ઊંધિયું, સેવ, જલેબી, ફ્લેવર મિલ્ક, આ બધું અલગ અલગ નાસ્તો કરવાની પણ મજા આવી અને ખૂબ એન્જોય અમે બધા જ કરી રહ્યા છીએ.
કેટલી બધી પતંગો દેખાય છે. એવરી ટેરેસ પર કોઈને કોઈ તો પતંગ ચગાવે જ છે અને પવન બી બહુ જ મસ્ત છે, એટલે પતંગ બી બહુ મસ્ત ચગે છે. બહુ જ મસ્ત એન્જોય થાય છે અને મારી ફેમિલી બી છે મારી સાથે, તો તો ડબલ એન્જોય થાય છે. મારી બા બી છે મારી સાથે, એટલે તો બહુ જ મજા આવે છે.
ખાસ કરીને બાળકોમાં અને અમારા જેવા યુવાનોમાં નાનપણથી અમે પતંગ ચગાવીએ છીએ અને આજ રોજ પણ ચૌદમી જાન્યુઆરીના દિવસે સવારથી ધાબે પર ચડી ગયા છે અને પતંગ ચગાવી રહ્યા છે. સાથે સાથે અમારા મિત્રો પણ છે, અમારા વડીલો પણ હાજર છે. એકબીજાની પતંગો કાપી રહ્યા છે, લપેટ કાપ્યો છે કરીને અમે બૂમો પણ મારી રહ્યા છે અને ખૂબ મજા પણ આવી રહી છે. પક્ષી જે હોય છે દોરાની આડમાં આવીને એનું કોઈ અંગ ડેમેજ થાય તો તરત બર્ડ રેસ્ક્યુ ટીમ જે ઓપરેશન કરે છે એમને જાણ કરી રહ્યા છે.